સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય એકવીસ વાંચીશું અને આ અધ્યાયમાં સૂર્યના રથનું અને તેની ગતિનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંધ પાંચ અધ્યાય એકવીસ. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, પરિમાણો અને લક્ષણ સહિત આ ભૂમંડળનો આટલો જ વિસ્તાર છે તે તમને વર્ણવી બતાવ્યો. આને જ અનુસરીને વિદ્વાનો દ્યુલોકનું પણ પરિમાણ બતાવે છે. જેમ ચણા, વટાણા વગેરેના બે ફાળિયામાંથી એકનું સ્વરૂપ જાણી લેવાથી બીજાનું સ્વરૂપ પણ જાણી શકાય છે, તેવી જ રીતે ભૂલોકના પરિમાણ પરથી જ દ્યુલોકનું પણ પરિમાણ જાણી લેવું જોઈએ. આ બંનેની વચ્ચે અંતરિક્ષ લોક છે. એ આ બંને લોકોનું સંધિસ્થાન છે. અંતરિક્ષ લોકના મધ્ય ભાગમાં રહેલા ગ્રહો અને નક્ષત્રોના અધિપતિ ભગવાન સૂર્ય પોતાના તાપ અને પ્રકાશથી ત્રણેય લોકોને તપાવતા અને પ્રકાશિત કરતા રહે છે. તેઓ ઉત્તરાયણ, દક્ષિણાયન અને વિષુવવૃત્ત નામની ક્રમશઃ ધીમી, ઝડપી અને સમાન ગતિઓથી ગતિ કરતા સમય અનુસાર મકર વગેરે રાશિઓમાં ઊંચા, નીચા અને સમાન સ્થાનોમાં જઈને દિવસ અને રાત્રિને મોટા, નાના અને સમાન કરે છે. સૂર્ય ભગવાન જ્યારે મેષ અથવા તુલા રાશિમાં આવે છે ત્યારે દિવસ અને રાત્રિ સરખા થઈ જાય છે. જ્યારે વૃષભ વગેરે પાંચ રાશિઓમાં ગતિ કરે છે ત્યારે દર મહિને રાત્રિઓ ઉત્તરોત્તર એક એક ઘડી જેટલી નાની થતી જાય છે અને તે જ હિસાબે દિવસો મોટા થતા જાય છે. સૂર્ય જ્યારે વૃશ્ચિક વગેરે પાંચ રાશિઓમાં ગતિ કરે છે ત્યારે દિવસો અને રાત્રિઓમાં તેમના કાળમાનની વધઘટમાં ઉપરયુક્ત સ્થિતિ કરતાં ઉલટો ફેરફાર થાય છે. આ પ્રમાણે દક્ષિણાયનનો આરંભ થાય ત્યાં સુધી દિવસો મોટા થતા જાય છે અને ઉત્તરાયણ આવવા લાગે ત્યાં સુધી રાત્રિઓ મોટી થતી જાય છે. આ પ્રમાણે પંડિતો માનસોત્તર પર્વત પરની સૂર્યની પરિક્રમાનો માર્ગ નવ કરોડ એકાવન લાખ જોજનનો બતાવે છે. તે પર્વત મેરુ પર્વતની પૂર્વ તરફ ઇન્દ્રની દેવધાની, દક્ષિણ તરફ યમરાજની સંયમની, પશ્ચિમ તરફ વરુણની નિમલોચની અને ઉત્તર તરફ ચંદ્રમાની વિભાવરી નામની પુરીઓ છે. આ પુરીઓમાં મેરુની ચારે તરફ સમય અનુસાર સૂર્યોદય, મધ્યાહન, સાયંકાળ અને મધ્યરાત્રિ થતા રહે છે અને એમને જ કારણે સમસ્ત જીવોની પ્રવૃત્તિ કે નિવૃત્તિ થતી રહે છે. હે રાજન, જે લોકો સુમેરુ ઉપર રહે છે તેમને તો સૂર્યદેવ હંમેશા મધ્યકાલીન એટલે કે બપોર વેળાના જ રહીને તપાવતા રહે છે. તેઓ પોતાની ગતિ અનુસાર અશ્વિની વગેરે નક્ષત્રો તરફ ગતિ કરતા, જો કે મેરુને ડાબી બાજુ રાખીને ચાલે છે, તો પણ સમગ્ર જ્યોતિર્મંડળને ઘુમાવતા નિરંતર ડાબી બાજુ વાતા પ્રબળ પવન વડે તે ઘુમાવી દેવાતું હોવાને કારણે તેઓ તેને ડાબી બાજુએ રાખીને ગતિ કરતા જણાઈ આવે છે.
જે પુરીમાં સૂર્ય ભગવાનનો ઉદય થાય છે તેની બરાબર બીજી તરફની પુરીમાં તેઓ અસ્ત પામતા માલુમ પડશે અને જ્યાં તેઓ લોકોને પરસેવાથી રેબઝેબ કરતા તપાવી રહ્યા હશે તેની બરાબર સામેની પુરીમાં અડધી રાત હોવાને કારણે ત્યાંના લોકોને તેઓએ નિદ્રાધીન કર્યા હશે. જે લોકોને મધ્યાહન સમયે તેઓ સ્પષ્ટ દેખાઈ રહ્યા હશે તે લોકો જ સૂર્ય જ્યારે સૌમ્ય દિશામાં પહોંચશે ત્યારે તેમનું દર્શન કરી શકશે નહીં. સૂર્યદેવ જ્યારે ઇન્દ્રની પુરી દેવધાનીમાંથી આગળ વધી યમરાજની પુરી સંયમની તરફ જાય છે ત્યારે તેઓ પંદર ઘડીમાં સવા બે કરોડ સાડા બાર લાખ જોજનની ગતિથી થોડી પચીસ હજાર જોજન વધુ ગતિથી ચાલે છે. એ પછી આ જ ક્રમે તેઓ વરુણની નીમલોચની અને ચંદ્રમાની વિભાવરી પુરીઓને પાર કરીને ફરી પાછા ઇન્દ્રની પુરીમાં પહોંચે છે. આ પ્રમાણે ચંદ્રમા વગેરે ગ્રહો પણ જ્યોતિર્મંડલમાં અન્ય નક્ષત્રોની સાથે સાથે ઉદય અને અસ્ત પામતા રહે છે. આ પ્રમાણે ભગવાન સૂર્યનો વેદમય રથ એક ઘડીમાં ચોત્રીસ લાખ આઠસો જોજનની ગતિના હિસાબે ગતિ કરતો આ ચારેય પુરીઓમાં ઘૂમતો રહે છે. આ સૂર્યરથનું સંવત્સર નામનું એક ચક્ર બતાવવામાં આવે છે. તેમાં માસરૂપ બાર આરા છે, ઋતુરૂપ છ નેમીઓ છે, ત્રણ ચોમાસારૂપ ત્રણ નાભીઓ છે. આ રથની ધરીનો એક છેડો મેરુ પર્વતના શિખર પર અને બીજો છેડો માનસોત્તર પર્વતના શિખર પર છે. એમાં જોડાયેલું આ પૈડું ઘાણીના પૈડાની જેમ ઘૂમતું ઘૂમતું માનસોત્તર પર્વત ઉપર ચક્કર લગાવે છે. આ ધરીમાં જેનો મૂળ ભાગ જોડાયેલો છે તેવી એક બીજી ધરી પણ છે. તે લંબાઈમાં તેના ચોથા ભાગ જેટલી છે અને તેનો ઉપરનો છેડો તેલની ઘાણીની ધારીની જેમ ધ્રુવલોક સાથે જોડાયેલો છે. આ રથમાં બેસવાનું સ્થાનક છત્રીસ લાખ જોજન લાંબુ અને નવ લાખ જોજન પહોળું છે. તેનો તુરીય ભાગ પણ છત્રીસ લાખ જોજન જ લાંબો છે. તે રથમાં અરુણ નામના સારથીએ ગાયત્રી વગેરે છંદોના જેવા જ નામવાળા સાત ઘોડા જોતરી રાખ્યા છે અને તેઓ જ આ રથ પર આરૂઢ થયેલા ભગવાન સૂર્યને લઈ ચાલે છે. સૂર્યદેવની આગળ તેમના જ તરફ મુખ કરેલા બેઠેલા અરુણ તેમના સારથીનું કામ કરે છે. ભગવાન સૂર્યની આગળ અંગૂઠાના વેઢા બરાબરના આકારવાળા વાલખિલ્ય વગેરે સાઠ હજાર ઋષિઓ સ્વસ્તિવાચન માટે નિમાયેલા છે. તેઓ તેમની સ્તુતિ કરતા રહે છે. એમના ઉપરાંત ઋષિઓ, ગંધર્વો, અપ્સરાઓ, નાગલોકો, યક્ષો, રાક્ષસો અને દેવતાઓ પણ, જેઓ કુલ મળીને ચૌદ છે, પરંતુ યુગલ રૂપે રહેવાને કારણે સાત ગણ કહેવામાં આવે છે. પ્રત્યેક માસમાં ભિન્ન ભિન્ન નામોવાળા થઈને પોતપોતાના ભિન્ન ભિન્ન કર્મોથી પ્રત્યેક માસમાં ભિન્ન ભિન્ન નામ ધારણ કરતા આત્મસ્વરૂપ ભગવાન સૂર્યની ઉપાસના બે બે મળીને કરે છે. આ પ્રમાણે ભગવાન સૂર્ય ભૂમંડળના નવ કરોડ એકાવન લાખ જોજન લાંબા ઘેરાવામાંથી પ્રત્યેક ક્ષણમાં બે હજાર બે જોજનનું અંતર પાર કરતા રહે છે. તો આ સાથે જ અધ્યાય એકવીસને આપણે વિરામ આપીશું. જય શ્રી krishna. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.